તો ગાઈસ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, હું જઉં છું આંચલને લઈને દવાખાના. કૌશલપુરી ને હું બે દવાખાના લઈને જઈ રહ્યા છીએ. તો જુઓ, હોસ્પિટલ આવી ગઈ અને બસ આંચલને હવે બતાવીએ કે ડૉક્ટર શું કહેવા માગ્યું કે એને વારે ઘડીએ મહિને ને મહિને આવી રીતે મોઢું આવે. હ, વારે ઘડીએ આવું મોઢું આવે ના ચાલે ને, એટલે બતાવવું જરૂરી હતું. દાડો જમ જમ દિવસ જાય ને એમ વધતું જતું હતું. બસ આ બીપી માપી, વજન કર્યું અને અંદર સાહેબને બતાવ્યું. સાહેબે એક મહિનાની દવા લખી આપી હ કે એક મહિનો તમે દવા લઈ જુઓ, કેવો આરામ રહે અને જો સારું થઈ જાય તો બરોબર, ના થાય તો પછી રિપોર્ટો ને બધું કરવું પડશે. હાલ તો એક મહિનાની દવા આપી અને હું આવી ઘેર, કારણ કે આજે તક્ષુને એમનો સામાન ભરવાનો છે અને આજે તક આજે તક્ષુ જતી રહેવાની હ, બરોબર. એમને સવારે વહેલા જ એમનો બધો સામાન બધો પેક થઈ ગયો હ. તો હું તો વચ્ચે મૂકીને ચાલુ નોકરીમાં હું આંચલને દવાખાને લઈ જઈ હતી. તો જુઓ, અમે ઘેર આવ્યા, આંચલ કચરા પોતું કરે ને મેં દાળ ભાત મૂકી દીધા ને તક્ષુ રમ. એને ખબર જ નહીં કે મારે આ બધાને છોડીને જતું રહે ને એક મિનિટ મારા વગર રહી શકતી નહીં. બોલો, આ છેલ્લો દિવસ તમને જોવા મળશે, હવેથી જોવા નહીં મળે.
આજે તો અમે બે વાગે જમવા બેસીએ હે. જો દાળ બનાવી અને આ બાજુ ભાત બનાવી. મારા પૂરીના આંચલના ત્રણોને જ ખાવાનું હતું.
તો ગાઈસ, મૂકવા જઈ રહીશું પણ જીવ ચાલતો નહીં, છાતીથી છૂટતી નહીં, મારા ઈયથી નહીં છૂટતી, પણ જ્યાં વગર ચાલશે નહીં. મૂકવા એને ભણવા બેહારવાની હ. એને એટલો બધો લગાવ થઈ ગયો, એક વર્ષમાં તો બહુ લગાવ થઈ ગયો મને એના. મારા એક એક મિનિટ રાતે તમે જુઓ ને તો મારો પીસો નથી છોડતી. રાતે તારા ભેગું ને મારા જોડે ઊંઘે ને તો મને પકડીને ઊંઘ, એટલું બધું હતું ને. તો એનો સામાન બસ હવે પેક થઈ ગયો, મૂકી દીધી, એને આપી દીધી.